વડોદરાની એસએસજી હોસ્પિટલના પ્રસૂતિ ગૃહ પાસે ફાયર સેફટીની એનઓસી જ નથી, જેને લઈને ફાયર વિભાગે રૂકમણી જૈનાની પ્રસૂતિ ગૃહને નોટિસ ફટકારી છે. પાંચ દિવસમાં ફાયર સેફટી એનઓસી મેળવી લેવા નોટિસ ફટકારી છે. તેમજ જો પાંચ દિવસમાં ફાયર સેફટી ઓકે નહીં હોય તો વીજ કનેક્શન કાપી નંખાશે. ત્યાં સુધીમાં નવા દર્દી ન લેવા સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. સમગ્ર મામલે આરએમઓ દેવશી હેલૈયાએ નિવેદન પણ આપ્યું હતું. બે દિવસ અગાઉ નોટિસ મળી હતી. તમામ સાધનો વસાવી લેવામાં આવ્યા છે. આજે અને કાલે ફાઇનલ ટેસ્ટિંગ થઈ જશે.
ના, અમારે જે ફાયર સેફ્ટીની બધી કામગીરી કરવાની છે અને એ યુદ્ધના ધોરણે હોસ્પિટલમાં ચાલી રહી છે. જે અગાઉ નોટિસ આવી હતી એ નોટિસ પ્રમાણે પણ પીઆઈ છે એમને કામગીરી સોંપી દેવામાં આવેલ છે અને એમણે છે તે જે એજન્સીને કામ કરવાનું છે એને સોંપી દેવાનું છે. અમારી પાસે જે ફાયર સેફ્ટીની આખી સિસ્ટમ છે અને જે ફાયર ઓફિસરને એ લોકો છે એ લોકો પણ કામગીરી કરી રહ્યા છે. જે પર્ટિક્યુલર તમે ચેનાની જે પ્રસૂતિ ગૃહની વાત કરી તો ત્યાં જે ફાયર સેફ્ટીના વ્યવસ્થા છે અને એને અપગ્રેડ કરી રહ્યા છે અને બે દિવસના યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. તમારી વાત સાચી છે કે નોટિસ મળી છે, પણ એ એ અંતર્ગત એ પહેલાંથી અને એ નોટિસના અંતર્ગત અત્યારે કામગીરી ચાલી રહી છે અને આજે ટેસ્ટિંગ થઈ ગયું છે અથવા કાલે ટેસ્ટિંગ થઈ ગયું છે. એટલી મોટી હોસ્પિટલ હોય એટલે એમાં પેશન્ટ ક્યાંય બીજે મોકલવાની જરૂર પડે નહીં.